હે હરીભાઈ, આ સમય કેટલો ઝડપી જાય છે નહીં?
હા, વાત સાચી છે.
એક દાડાના સમય હોય કણ તમારા કાકો આખું ટોળું લઈને બેસી રહ્યા હતા.
ખરું.
ખરું ખોટું?
સાચું સાચું.
અને આજે આપણે બેસી રહ્યા છે.
સાચી વાત.
ઓવે ઓવે.
તાણે આપણે બધા ચોકમાં રમતા અને કાતરોબાને બધા હોય બેસી રહેતા.
બેહી રહેતા.
હે ફૂમતાઈ, એક વાત કહું, કાતરાબા જેટલું ગહારા વાળું કોઈ નહીં.
હે હે,
કોઈ નહીં.
કોઈની વાત સાચી છે ભાઈ. આલે મોય મોય હું ગોમમાં થઈને નીકળું નહીં તો ગોદરે વાતો કેવી થતી હોય કે ભાઈ કાતરાજી જેવો મોણો આ દાડા સુધી કોઈ આવ્યો નહીં.
હા, અરે ગમે એવો ગોમ કજ્જો હોય ને તો કાતરોબા ગોમ વચ્ચે રહીને હેડે આવી.
હા, ગોમ વચ્ચે થઈને હેડે આવી
ઈયને કોઈ હાથ ના અડાડે એટલી તો આબરૂ હતી એન જોડે.
એટલી આબરૂ. અને ગમે એવો ઝઘડો થયો હોય ને તો તરત સમાધાન કરી દી. બોલો તાણી પછી
સાચું,
પણ કાતરાબાઈ કોઈનું ખોટું નહીં કર્યું હો કદી.
કોઈનું નહીં.
કોઈનું નહીં હો.
અને લે ભાઈ, નેનું છોકરું એન જોડે રમતું રમતું જાય ને તો કોઈ દાડો ખાલી હાથે ના મેલે.
હા, વાત સાચી.
દસ્યું કો તો પોચ્યું કો તો પૈસો આલીને મેલે.
રાવણામાં ગમે એવો આગેવાન આવ્યો હોય ને તો કાતરાબાની વાટ દોવરાય દોવરાય દોવરાય.
સાચું.
હા,
બોલો હડો.
એક વાત કહું, આવા વડીલો અને આવા આગેવાનો હવે વળી જ નહીં પાકી.
હે,
ના પાકી.
આવા ની કાતરાબા જેવા લ્યા.
હા, એ કાતરાબા જેવા
હે, કાતરાબા જેવા વડીલ હવે ના પાકી એમ.
ના પાકી.
ખરેખર
એક વાત કહું, શીરાનું શાક ના થાય અને કાતરાબાની હા.
વાત ના થાય.
ઓ એ એ એ એ એ શું થયું?
હું થયું લ્યા? એ હરીભાઈ, હું થયું? એક વાત કહું ભૂમતાઈ, મોણા ગમે એટલો કાઠો હોય પણ અંદરથી જાણે એના બાની વાત કાઢે ને એટલે રોઈ જાય.
હરી હે લોહી
રોઈ જાય.
અને ઓયાને એ પ્રમાણે કાતરાબાની સેવા કરી છે.
જાય. કરી છે કરી.
કરી કરી ભાઈ હો,
છેલ્લા એન્ડ સુધી ઓશંગેથી હરીભાઈ નહીં ઉઠ્યા.
નહીં ઉઠ્યા, નહીં ઉઠ્યા.
રાત દાડો સેવા કરી છે.
હાસુ હાસુ.
ભૂપતજી, એક દાડો મુન માર કાકો બે જણા ખેતરમાં જતા હતા, બરાબર વાતો કરતા કરતા હેડે જતા હતા.
હા હા હા
એટલે મારા કાકાએ મારા ગભે હાથ મેલ્યો
હા
અને મને કીધું કે બેટા હરી, આ દુનિયામાં સૌથી વધારે તાકાતવર કોણ?
હા
એટલે મેં શું જવાબ આલ્યો કે કાકા હું.
હા હા,
બરાબર. અને મારા કાકાએ પછી મારા ગભેથી હાથ લઈ લીધો અને પછી કીધું કે બેટા હરી, આ દુનિયામાં સૌથી વધારે કમજોર કોણ? મેં કીધું કાકા હું. તો કે વાનો જવાબ છે મેં જ કે તારા ઉપર. એટલે મેં કીધું કે કાકા, તમારો હાથ ગભા ઉપર હતો એટલી ઘણા હું તાકાતવર છું, અને તમારો હાથ મારા ગભે નહીં એટલે હું તાકાતવર નહીં.
હાચું હરીભાઈ, હાચું.
બેન વાતી કે બાપનો સહારો હોય તો છોકરો કોઈ દાડો પાછો પડે નહીં.
હા, અને આ વાતનું અત્યારના છોકરાને બધાને જોઈન લીધા જેવું છે.
વાત સાચી છે ભૂપતજી હો, પણ અત્યારના છોકરા મા બાપને કોઈ ગણતા જ નહીં મારા ઓળશ્યા.
હા, પણ અહીંયા એ વાતની ચો ખબર છે કે આ પાઘડી વાળી છેલ્લી પેઢી છે, હવે પછી જોવા નહીં મળે પાઘડી વાળા માણસો.
છેલ્લી પેઢી. સાચી વાત છે હો.
હાલ ભૂપતજી, મારા જોડે બધું છે, જમીન છે, જાયદાદ છે, ઘર છે, ગાડી છે, બધું છે, બરાબર. પણ મા બાપ વગર કોઈ નહીં.
કોઈ નહીં હરીભાઈ, કોઈ નહીં.
કોઈ નહીં.
અમને હાર્યું ઘર કાતરાબા વગર હુનું લાગે છે.
હા,
મને કઈડવા આવે છે લે ઘર.
વાત સાચી છે.
ફૂમતાઈ.
ફૂમતાઈ,
શું લે? એ ભૂમદાઈ, એ ભૂમદા કા.
એ ફૂમતાઈ, એ તમને શું થયું લ્યા?
અલ્યા ભાઈ, બાની વાતો ચાલુ છે તો ઈવન બા યાદ આયા છે ઈવન.
ઈ હાચું.
અરે પણ આપણે જો તેતરાઈની વાત કરી છે.
વાત તો નહીં કરી.
એ ભૂમદા કા, શું થયું લ્યા?
શું થયું?
હું છે લ્યા પાણી.
પણ કો તો ખરા લ્યા.
હવે રેગડી બંધ કરો અને બોલો.
મારા બા તો હારા હતા.
કેમ લ્યા?
એ ચમ એવું કહો છો બાપડન?
એ
તો પછી શું કરવા રોવો છો તાર?
ખરેખર રૂપિયો વાપરવા માંગતો નહીં તો મને થાક મેલતા અને કાઢી મેલતા.
હા હા,
રૂપિયો હતો જ નહીં ની ટાઈમ.
ખરેખર મારા બાએ મારું કશું સારું રાખ્યું નહીં.
એ એ તમારા બાએ તમારું હારું જ રાખ્યું છે, તમે હારું નહીં રાખ્યું. તમને એના રૂપિયો આલે તો તમે ડાયરેક્ટ ચોકન પોકતા હતા દારૂના અડ્ડે.
તાણી આમ ભલા આદમી, તમને કોઈ તેતરાઈએ ઓછું નહીં રાખ્યું હો.
તાણી
સોનારો
એને કશું કર્યું નહીં, આખી જિંદગી મને હેરાન જ કર્યો છે.
અલ્યા એવું ના,
એટલે તમે જે વાતે હેરાન કર્યા કેજો મન.
હોમાં તમે બાપડા નિયન હેરાન કર્યા છે.
તો પછી સેવા શું કરી તમે?
હું સારું રાશી રાશીને મરી ગયો છું અને હેરાન જ થયો છું, બીજું કોઈ કર્યું નહીં.
કોઈ ધૂળે રાખ્યું નહીં. બે હું સોના મોના.
એટલે તમને ચી વાતે દશી કર્યા એને કેજો.
ચિયા દાડા.
હા
ઘણી વાતે હેરાન કર્યો છે મને, ઘણી વાતે હેરાન કર્યો છે ખરેખર. તોય પણ અત્યારે મને મારા બાની યાદ આવે છે કે અત્યારે મારો બા હોત તો મને કેટલી હિંમત મળત.
હા,
હા શું અત્યારે
પણ એમ નહીં, અત્યારે નહીં ને એ બરોબર જ છે. કારણ કે મારી આટલી બધી ઉંમર થઈ, મારી બાની કેટલી બધી ઉંમર થોત, કેટલી ઉંમર થોત.
ઉપાડીને ફરવું પડો તમારે.
વાત સાચી,
120 જેવા.
ઉપાડી નહીં, એરા મોસામથી ઉભાય ના થઈ કોઈ.
હા, ના
વાત સાચી છે,
તમને કહું, આ તો કહેવાય નહીં, બાકી ગોમ વચ્ચે થઈને હું નીકળું ને તો આ તેતરાઈની ચોય વાત હારી ના મળે મને. એમ
એ વાત સાચી.
એમ જ કે અરે કોઈ કન ઝઘડો કરે છે, કોઈ કન બબાલ કરે છે, આવું બધું એમ.
હા, એ મને ઝઘડા બહુ કર્યા હો.
હવે એ બધું અંભારાય નહીં આપણે.
હા
હા,
બાકી મારો બા મરી ગયા ને એના પાછળ હાથ કનો ખબર છે?
ખાનો એ
કાતરાઈ. કાતરો જો અને મારા બાને લેતો જો.
અરે એવી ફૂમતાએ આવી રીતના કોઈને ના કહેવાય.
તમને કહું
ફૂમતે
એટલે
પણ
હળકતા દેશમાં મોઢું ખાલી જાય હો.
એવું નહીં હરીજી, એટલે મારી વાત સાંભળો, એ બે જણા ભાઈબંધ હતા પાક્કા, બરાબર.
હા હા,
કોયાના બા મર્યા ને એટલે મારા બાને એમ જ તૂટી ગયા.
હિયાટી મરી જાય એમ કહો કે ભલા આદમી.
એમ નહીં, રાવણામાં કોઈ ગણતું માર બાન ગણતું?
સાચી સાચી વાત કરું તમને હવે. મારો બા યાટીન મરી કેમ ગયા ખબર છે તમને?
ચમ?
એને ઠણ ઠણ ઝઘડા કરવા જોતા અને કાતરો બા ગમે એ હોય ને તો એને છોડાવતા. અને અરે યાટીન મરી ગયા છે કે મારું બેટું હવે ઝઘડો કર્યો તો મને છોડાવવા કોણ આવશે?
ચેડે ચેડે તમે હવે પાછા તમારા કજ્જે મારે આવવું પડે છે.
ઓભળો ઓભળો, આ તો મારો બા મરી ગયા ને મારા બાએ ચોય આબરૂ નહીં રાખી તમને કહું.
એનું વાપરો. હા હા, સાચું સાચું.
હા, આમંત્રણ ના હોતું ને એ કણે પહોંચી જતો હેરો,
એટલે તમારો બા છે, મોન આલીને વાત કરો, મરી ગયા છે એરિયા.
અરે એવું ના કહેવાય તમારો.
પહોંચી જતા એ રહ્યા બરાબર.
હા હા,
એના ચીડે મેં આબરૂ બનાવી છે.
વાહ,
ગોમો ઇજ્જત રાશી હોય ને, નોમ રાશી હોય ને તો મેં તમને
વાત સાચી છે.
સારું હેડો,
તેમાં તો હાલ ગામના ડેલિકેટ તમે છો.
એમ નહીં ચાલે એટલું આપણું એમ.
હમ.
સારું હેડો ફૂમતઈ.
હા
તમે ઇજ્જત કમાણા છો ને, આબરૂ કમાણા છો ને, કાલે સવારે 9 વાગે આપણા ગામમાંથી ગમે એના ઘેરથી તમે 1 લાખ રૂપિયા લાઈન બતાવો.
ઓય હા જાતો જ નહીં કોઈ ના ઘેર, જાતો જ નહીં.
હા, કોઈ ઘેર જાતા નહીં, આબરૂ એને ઘેર હેડી હેડી.
ચાલ આવો,
આવો બસ કઈ.
આવો બાસ કઈ.
ફૂમતન વળી કોણ ઉછીના આલે એટલા બધા?
જોતા જ નહીં મારે પૈસા.
પણ કોઈ આલે ના.
એટલે પણ એટલા બધા પૈસા કરવા શું મારે?
વાત સાચી છે.
વ્યવહાર છે વાત ચાણી પછી
અને કોક આલે ને તો લાઈન રાખજો, બારમું કરવા મજરે આવશે.
કચ્છો વધો નહીં મારે, બધો વેચશે હો બાસ્કુજી.
એવું છે એમ?
ઓવે હાંગરીને જ રાશાથી તાણી.
હંગરીને રાખ્યા છે શું? સારું કહેવાય લ્યો.
હા
હવે તમને કોઈ જાજુ કેવું નહીં, પણ તમારા બાને વગોવાનું બંધ કરો. તમે
વાત સાચી છે.
વગો તો નહીં ભાઈ, જે છે સાચું કહું છું એમ.
વગોવો સોલ્યા. આ તો આપણે ઘર ઘરના માણસો છે, બીજા વચ્ચે તમે આવું કહો તો કેવું લાગે લ્યા?
ના ના હાચું.
કે એના બા વિશે આવું વિચાર હશે તો આપણા વિશે કેવું વિચારતો હશે?
એટલે આમાં કેવું હોય હરીભાઈ ખબર છે? સંગ એવા રંગ, એનો સંગ કેવો છે.
હા, અરે ના પાડી પાડીને થાકું છું કે અમુક માણસો અંગે તમે ઉઠવા બેહવાનું બંધ કરી નાખો તો એ મોનતા નહીં આર્યા.
એટલે કઈની વાત કરો તમે?
હા
કઈની વાત કરો?
હવે નોમ લઈને ના કહેવાય હવે સોખું.
ના ના ખરું ખરું.
એના
કોમ દાડે ભૂપતજી ઓયના માટે મસ્ત કોમ લાયા તું.
હા
હું ઓય સોસાયટી બને છે ને એ ચોકી રહેવાનું હતું અને રાતે ઈકણ ઊંઘી રહેવાનું હતું.
હા હા હા,
પગાર કેટલો હાલતો ધણી ખબર છે?
કેટલો?
15,000 રૂપિયા.
ઓહો,
તો વાયને ના પાડી દીધી.
એટલે એકણ જાગવું પડે ભૂપતજી, તમને કહું હું.
અલ્યા આશી રાત ના જાગવાનું હોય યાર, સમજતા કેમ નહીં તમે?
એટલે પણ દાડા હુઈ જ રાતે જાજી રહો.
હા
એવું નહીં યાર, ઈમાનદારીથી કામ કરવું પડે.
હા
કોઈક વસ્તુ થાય તો જવાબદારી બધી આપણી હોય એમ.
અરે પણ કોઈ ના જાય, આપણે જાગતા હોય તો કોઈ ના જાય.
આવે
જાજી નહીં કહેતો ને તાણી પછી મારે ઊંઘવા દો હશે એમ.
મજૂરી નહીં કરવી એમ કો, જોર આવે છે. એ હરીજી, લાકડા જ લાવો લ્યા.
હા, હવે બાસ કે લાકડા હતા એટલે હળગાઈ રહ્યા છે, હવે પટી ગયા છે ભાઈ.
તમે ચોકથી રહી રહીને આવો છો તાણી.
હવ ચેડા તમારા અબ્બા જોવો છે, વાજે કેટલા એ તો જોવો યાર.
ક્ષેત્ર મોટો મારવા ગયો હતો એટલે મોડું થયું.
એવું છે એમ?
એટલે વાપરો, લાકડા લેતા આવજો હડો ચોકથી. <laughs> તાણી પછી અમે છે ને હતા એટલા બધા બાળી બેઠા છે.
વાત સાચી, જો લેતા હોડો છો. વાત સાચી.
ઓવે
મેં ભોર મંગાવ્યો છે પણ પમદાળ આવશે.
હા.
બમદાર તો શું કરવાનો પછી?
તે શિયાળો ચો જતો રહ્યો છે? અને મેં કીધું જ ખરા, હતા એટલા લાકડા હું બાળી રહ્યો છું, ચોથી લાવ બકો.
સાચું.
એટલે પણ વાહમાં ઘણા પડ્યા હોય છે, ગમે એના ભરમાંથી ઉઠાઈ લાવો.
એવી રીતે મારે ડાયરેક્ટ ના લાવવો યાર.
રાતના કોણ ભાળવાનું છે?
ના જવાય,
તમે ત્યાં તમે લેતા હો, લ્યો, ચો ના પાડી છે.
હા,
અરે હાલ લેતા આવું, એમાં શું વળી?
લે
રાતના વળી કને પૂછવાનું હોય?
સાચું સાચું.
આ લેતા આવો, લેતા આવો.
તા ભૂપતજી, તમે બેહો, હું જઉં છું ક્યારે ભાઈ.
હા,
હવે ચોય જાવું નહીં, શાંતિ રાખો ભલા આદમી. તમે તો લ્યા રાતના કાયર છો યાર.
અલ્યા ભાઈ, અલ્યા કાર નહીં, મને ઠીક નહીં હમુડતું.
અરે અમને ઠીક નહીં, અમને થાક લાગે છે, શરીર અમારે છે, મોદા અમી છે, શરદી અમનથી છે, ઉધરો થઈ છે, તો તમારા અંગત નહીં બેહી રહ્યા?
એટલે જુઓ જુઓ ગળામાં અમને દુખાય છે બરાબર.
અલ્યા ભાઈ એવું નહીં,
તમારું ગળું હોકી વધાઈ જાતું બંધ હોકી. હવે
મારું મગજ આજ કોમ નહીં કરતું, મને ટેન્શન આવી ગયું છે થોડું.
ચી વાતનું ટેન્શન છે?
એક વિડીયો એવું જોઈ ગયો છું આજ.
લ્યા હોય ને તો હું સમજે સમજે થાચો. આર્યા શું કરી છે ખબર છે? 4 થી 5 વર્ષ જૂના સમાચાર જોવે છે અને પછી ટેન્શન લઈને ફરતા હેડી છે.
સાચું.
અલ્યા ભાઈ સમાચાર નહીં જોયા યાર.
તો શું જોયું?
એ વિડીયો કેવું હતું કહું તમને?
હા,
હાલ 2025 ચાલે છે ને, 2125 આવશે એટલે કે 100 વર્ષ પછી આપણે બધા હશે હોય કણ?
ઓવે. હા, ના ના,
હા, આ ઘર કેવું હશે? આ ઘરમાં કોણ રહેતું હશે?
એ વાત સાચી છે.
એક વિચાર કરો કે હાલ જેટલા માણસો છે આ ધરતી ઉપર એ બધા જતા રહ્યા છે, બધા નવા માણસો હશે.
ઓવે
હા, એ વાત સાચી છે. અરે હરીભાઈ, આ વાત તો આવું તો કોઈ દાડો આપણે વિચાર્યું નહીં.
હા,
અલ્યા માર તો મગજ કોમ કરતું નહીં ભૂપતજી. એમ નહીં, આખી જિંદગી મજૂરી કરી, હારા ઘર બનાવ્યો, આ ઘરમાં કોણ રહેતું હશે? લે
એ વાત સાચી છે.
આ ઘર કેવા હશે આપણા, આ જમીન કેવી હશે? વિચાર તો કરો ખાલી તમે ભલા આદમી. હવે હરિભાઈની વાત કરો, હરિભાઈ 20 લાખની ગાડી લાયા, ગાડી તમને કેટલી વાલી છે?
જીવ કરથી વધાર.
100 વર્ષ થાય 2125 ગાડી ચોકણ હશે, ચોક ભંગારખોનામાં પડી છે, તૂટી ગઈ છે, ઘરમાં આપણી વસ્તુ પડી છે હાલ કિંમતી, ચોકણ હશે લ્યા? કોઈ નક્કી જ નહીં ભૂપતજી, કોઈ નક્કી નહીં અત્યારે. બોલો કેવો માણસો આવશે, કેવો સમય હશે, હા હા હા, કોઈ કલ્પના જ નહીં થતી હો.
વાત તો સાચી છે.
આ જગ્યા જતી રહે, શું થાય?
જગ્યા જતી રહે.
અરે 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 તાણી,
અરે
અલ્યા જીબ્બા ઉપરથી ભરમ મહિના છે હોય એને આખો. આવી વાતો કરો યાર નેગેટિવ, તમે ખબર પડે છે કોઈ?
અરે હરીભાઈ, વાત તો સાચી છે કે
અરે કશું કોઈ ધૂળે વાત સાચી નહીં યાર.
હવે વાત સાચી છે.
ઓમ સાચી છે પણ એટલું લોબેર ના વિચારાય પછી.
હારું હારું, હવે મારી એક વાત સાંભળો. એ ફૂમતાઈ, તમારે કેટલી ઉંમર થઈ?
80 વર્ષ.
80 વર્ષ એમ?
હા.
તમે જીવ્યા કેટલું?
પૂરેપૂરું 80 વર્ષ.
80 જીવ્યા એમ?
હા.
તમે 80 નહીં જીવ્યા, 40 વર્ષ જીવ્યા.
તાણી કે બીજો વર્ષ અમે 40 વર્ષ ચોકન કાઢ્યો.
હા, 40 વર્ષ ચોકણ કાઢે એમ?
હે હે
ઊંઘમાં તમે 40 વર્ષ તો ઊંઘી જ રહ્યા છો. એટલે તમે હોદે ઊંઘી જશો કે નહીં?
હા હા.
હવાર જાગો છો ને તો તમે રાતના ચોક અમે જાતા નહીં. કોઈ દાડો રાત જોઈ તમે? હા, તો એ ચાલી તો તમારા જ્યાં ફોગટ ના હાવ રે ચાલી.
ઓવે હા
હવે ચાલીમાં 10 વર્ષ તો તમે ના સમજણમાં કાઢી નાખ્યો, નાનપણમાં.
બાળપણમાં.
હા, એમાં તો કોઈ સમજણ ના પડે ને. ખરું ખોટું?
હાચું.
રે કેટલા
તી
તારી
તરી રે તરીમથી 10 વર્ષ તમે જવાનીમાં રખડવામાં કાઢી નાખ્યો, દારૂ પીને બધે ફરવામાં કાઢી નાખ્યો. ખરા ખોટો?
ખરો.
પીધો કે નહીં દારૂ તમે?
હા
હા, હવે વધ્યા કેટલા?
વી
20
20 વધ્યા ને. 10 વર્ષ તમે પૈણ્યા એટલે ચીડે હોજવેણ ના રાખવામાં કાઢી નાખ્યો. ખરા ખોટા? હા, હવે વધ્યા કેટલા?
ઓવે
10.
10.
હા, અને એ 10 તમે ચોકણ કાઢ્યા કોકના એ મજૂરી કરવામાં. ખરા ખોટા? ખોટું હોય કહેજો.
હાસુ હાસુ.
અને હવે તમે કેટલું જીવશો?
5 વર્ષ કે 10 વર્ષ?
હા, એરે વરસ એમો જાહી બળતરા એમો. એ તમે છે ને બાયણા બેઠા બેઠા બળતરા કરશો, હારું ખોટું જોઈ અને બળવામાં જ જાહી. તમે કર્યું શું તમારી જિંદગીમાં? હા, કોઈ નહીં કર્યું લ્યા.
કશું નહીં કર્યું.
તાણે ભલા આદમી
એમ નહીં, આપણે તો તોય કર્યું છે. ફૂમતે એ તો હારું ઘરે કર્યું નહીં લ્યા.
હાચું.
એટલે તમે કર્યું ઘર?
હા, તમે નહીં જોયું અમારા ઘર?
તમે
બંગલા સી બંગલા.
પૈસા કેટલા થયા ઘરમાં?
પૈસા તો 10 થી 15 લાખ.
15 લાખ. હરીજી, તમે ઘર કર્યું?
ચમ તમારા ઓછો ફૂટી ગઈ છે? દેખાતું નહીં તમને?
પૈસા કેટલા થયા ઘરમાં?
હું હિસાબ નહીં કરતો કોઈ દાડો.
અંદાજે
એટલા જ ભાઈ.
20-25.
હા,
20-25.
ઓવે.
તમે કર્યું ઘર?
ઓવે.
પૈસા કેટલા થયા ઘરમાં?
12 લાખ રૂપિયા.
12 લાખ ને?
હા.
તો હાલ ખેગારજીએ વાત કરી કે 2125માં આ ઘેર બીજા કોક રહેતા હશે તો આ પૈસા ખર્ચી લે, તમે શું કોમ આવવાના લે? મારું કોઈ શું લઈ જવાનું છે? <laughs> મારા ઘેર ચિયું રહેવા આવશે? કો ચિયું આવશે મારા ઘેર રહેવા? હે?
હે? તમારા ઘરમાં વસ્તુ પડી છે, એનો બીજો ચિયોક વાપરતો હશે. હે? <laughs> તમારે મૂકી મૂકી કોઈક વસ્તુ લાવી છે, એની બીજો ચિયોક વાપરતો હશે. શું કોમમાં આવશે કોહડો? તમારું તમને કોમમાં શું આવશે? હે? અને મારા પાસે તો કોઈ ફૂંચી ખાવાય નહીં. કોહડો, શું લઈ જાય ચિયોક મારું? કોઈ લઈ જાય? એ ખાગારજી, કમાઈ કમાઈને આલી જ દેવાનું છે લ્યા.
તો હેડ્યો? હા, તો હેડ્યો પીવા? હા, પીવા હેડ્યો એમ?
ઓવે ઓવે,
તારો બાપ પીવે એટલું ઓછું છે એટલે હવે તારે પીવો છે.
તમે પીને આયા એટલે તો પીવા જાવ છે મારે.
ઉપર હેડ, ઉપર.
એટલે હવાર પીધું તો એ ઓછું પડ્યું તું, અત્યારે પીતા જઈને.
અબે તેરે નામ કા કુત્તા પાલું અભા. હા, લાકડા કેમ લાયો નહીં? હા,
તમે મને કીધું તું,
તને 5 વાગે હું કઈ જોશું કે તું પેલા કંથી લાકડા લાવીને સુલે મેલજે, સવારે હું 4 વાગે જવાનો નહીં. નતું કીધું તને? હે હે,
તમે અત્યારે પીન ચમ આયા મને કહેજો.
ઠંડી ચડી હતી ભઈલું, ઠંડી ચડી હતી બરોબર નહીં. અત્યારે હેડ લેતા લાકડા, મારે કરવો છે તાપ. હેડ.
અત્યારે ચોય નહીં જવાનું, હું અત્યારે ગોમમાં જઉં છું, મારે કોમ છે.
હા, વાહ ભાઈ વાહ, બાપ હાજર બેટા ફરાર.
ગોમમાં જઉં છું અત્યારે હું.
હા, ફરાર થાવું છે એમ ને?
એટલે તમે કોઈ હારું કરીને નહીં આયા યાર, પીને આયા છો.
લાકડા તો લેતા હેડ, મન ઠંડી ચડી છે હેડ.
અરે કાકા, હવાર લેતા આવ્યો લાકડા એક તો. હવે હુઈ જો કે સોના મોના નહીં તાપવું.
કોઈ નોય બેહી રહેવું છે,
અરે પણ પથારી કરેલી એ કણ હરજેલી એ પથારી, હુઈ જો કે કાકા.
કોઈ નોય હવાર સુધી ઠરીને મરી જવું એટલે આખું ગોમ તને કહે કે એનો બાપ બાર બેઠો બેઠો ઠર્યો અને મર્યો.
મારે કદી ના મોની, કદી ના મોની ખરેખર.
લાકડા લેતા જા હેડ,
તમે એકલા બે ની છો કા કદી હેરાન કરો એક તો રાતના.
લેતા. હેરાન તો તમે કરી નાખો મન.
બાસ્કુજી
ક્યાં છે વળી?
અભો છે ચમ
હું હતું
ચોકણ ઉઠાયા છે લાકડા?
તાપ કરવા
ચોકણ
હરીજીન ઘરમાં રે,
ચમ એટલે તમને જોરાયું તું?
એમાં વળી જોરા બંચો વાત આવી છે.
તો આ લાકડા તમારા છે કે અમારા છે?
મને ખબર છે તમારા, પણ તાપમાન થઈ રહ્યા હતા ને એટલે લેવા આવ્યો છું.
આ તે વાયથી લઈ જવાના?
એટલે પણ આટલા જ લીધા છે, એમાં હું નેઠી જવાનું છે.
ચમ ના નેઠી જાય તો લાભ જ તમારા ઘેરથી ચમ વાયકણ લેવા આવ્યા છો?
એટલે અમાર ઘેર નહીં એટલા વાય લેવા આવ્યો છું.
એટલે તમે મારા કાકાને પૂછ્યું, મન પૂછ્યું?
એમાં વળી હનું પૂછવાનું હોય રાતના?
ચમ ના પૂછવાનું હોય?
અરે કોઈને કોઈ પૂછવું નહીં.
ના ચમ પૂછો?
એમાં કોઈ આખો ભર નહીં લીધો, પાથરો જ લીધો છે.
અરે પણ તમે રોજ આટલા આટલા લઈ જાઓ તો અમારે તો બધા પટી ના જોય.
અલ્યા રોજ નહીં આવ્યો, આજે જ આવ્યો છું.
અરે ભલે તમે રોજ નહીં લઈ જતા, પણ પછી અમારી યાત્રા પટી જોઈને તો મારા કાકો દારૂ પીને મને હેરાન કરી, પછી જોન તે લેવા મને મેલી નદીમ ને બધે.
હા તે લઈ આવવાના જઈને.
એટલે હું કોઈ નવરો નહીં હોય તો મારે કોમ ધંધો હોય છે બાસ્કુજી.
આખો દાડી રખડતો હોય છે, શું કોમ ધંધો કરી તું?
હો હું કોમ ધંધો ના કરતો, યાત્રા તમને લાગતે જોર નહીં આવ્યું, યાત્રા મેલ દો તમે સોના મોના.
એટલે મને યાદરા પાસે મેલવાનું કીધું?
હોવ જ ને તાણ.
એટલે લગીરે શરમ આવે છે કે નહીં?
એમાં ની શરમ વાળી.
તાણી નાના મોટાનું મોન જ રાખતો નહીં બસ.
અરે અમુ મોન ના હોય મેલ દો ને તમે યાત્રા, પછી મારા કાકાને કહે ને તો ખોટું પછી વધારે થાય, પછી તમને કહી દઉં ચોખ્ખી વાત હે પછી.
એટલે તારે કાકો શું કરશે?
બોલશી તમને.
ભડાકો કરશે? જા કહી દેજે જા.
બાસ્કુજી દોઢું ના બોલો.
હા તે બોલવું છે અને લઈ જવા છે યાદરા રે.
એવું છે એમ?
હા તાર કાકાને કહેજે જે થાય કરી લી બસ જા.
કશો વાંધો નહીં, લઈ જો.
હા તે લઈ જાય.
આ યાત્રા તમને મુખ ના પડી ને તો મન કહેજો.
હો મુઘો પડતો. બસ.
લઈ જો, લઈ જો, લઈ જો, લઈ જો.
હા હા લઈને હેડ્યો.
કાકા
હા, ખાલી હાથ આવ્યો, ખાલી હાથ આવ્યો ઉપર.
ખાલી હાથ તો હો આવ્યો, પણ પેલા બાસ્કીને તમે સમજાઈ દેજો કાકા.
શેમ શું કર્યું બાસ્કુએ?
પછી હું મર્યાદા નહીં રાખું, ચોખ્ખી વાત હે પછી.
એટલે શું કર્યું તું લાકડા ચમ ના લાવી વાત કરે છે?
અરે કાકા લાકડા હું ચોથી લાવ, લાકડા હીરા લઈ ગયા આપણા અહીંયાથી.
લાકડા
હીરા લઈ જાય, એને ચોક તાપ કર્યો છે ને એ કણ હળગાવા લઈ ગયા છે.
એટલે વાઘુજી ના અહીંથી લાકડા એરિયા તાપ કરવા હળગાવા લઈ જાય એમ?
ઓવે.
વાહ ભાઈ વાહ.
અને મેં કીધું ને કે મારા કાકાને કહી દે કે જે થાય કરી લેજે, લાકડા હું પાસે નહીં મેલું, લાકડા તો હું લઈ જ જાય હવે.
એટલે તારે કહેવાય ના કે મારા બાપને ઓળખો તમે? હા,
અરે કાકા તમારી જરૂરે ના પડવા દઉં, પણ હું એની મર્યાદા રાખતો હતો.
તારે મર્યાદા રાખ તું તાર. હવે બધી મર્યાદા હું તોડું જો. હું આમાં કંટાળીને આવ્યો છું ગામમાંથી, તાપા લઈ જશે ને એને હું ગરમ લાય કરી નાખું હવે જો.
કાકા મગજ તો ખરેખર મારું જબર જીતું એની ઉપર, પણ આ બંકો જેટલી ઘણા શાંતિથી રહે ને એટલી ઘણા બરોબર છે, બાકી પછી બગડે ને તો બધાઈ ગયા પછી.
હા, એટલે વાપર મારી વાત, અત્યારે તારે બગડવું નહીં, સુખ શાંતિ હુઈ જા. હું જેટલી ગળા બગડેલો છું ને એટલો કાફી જ છું. જા હેઠ ઉપાડ્યા હોય.
સમજાઈ દેજો એને બરોબર નું.
હું સમજાય ના આવું જિંદગીમાં છે ને એ વાઘુજીના લાકડા નહીં પણ ખેતરમાંથી લાકડા આડી ને તો ખાલી કહેજે.
હા એમ ખોટું ભાઈ ચોયની રીત ચોય જા આ બધી.
હરીજી મારે એક દાડો એવું થયું તું, રાતના ઊંઝો તો અને મગજ એવું વિચારે સડી ગયું ને કે ગમે એટલું કમાહો, ગમે એટલી હાય હાય કરશો ને તો મરવાનું તો નક્કી જ છે. આખી રાત ઊંઘ ના આવી બોલો.
એ બધું બરાબર છે. તમે લીલા સમ લાકડા ચોથી લાયા કેજો.
અરે હો ગમે એથી લાયા.
હળગતા નહીં યાર, ધુમાડો થાય છે.
અરે આટલો તો હળગી છે, એ તો થાય તાણી.
મારીને માળવે સળાવો ને એટલે ગોમ હોમા ગોળા નાખી.
ગોમ હોમાં જ નાશા છે ગોળા, ગોમ હોમાં જ નાશા છે.
હું માર જાતે લેવા ગયો તો.
હે લે, શરમ નહીં આવતી?
હા
મારા અહીંથી લાકડા લઈને આવતા રહો તમે.
કોણ લાવી?
હા
મુની લાવે ભાઈ.
હું નહીં લાયો હો.
આપણે ચોય જ્યાં નહીં.
બાસ્કો, ચોથી લાયા ભાઈ લાકડા?
તમારે અહીંયાથી.
અમારી એથી કેટલા તો હોશિયારીમાં બોલી પાછા તમારી એથી. હા, એટલે અરે ઓળખતા નહીં કે અરે વાઘ છે. આમ વાઘની ગુફામાં હાથ નાખ્યો છે એટલે આનું પરિણામ બહુ ભયંકર આવશે હવે. હા, હા, અબે તેરે નામ કા કુત્તા પાલું, મારે તો હોના મહોરત છે આ.
નહીં કોઈ હોના મારું લાયું. તાણી. આ તે લઈ દો લ્યો.
ઓવે તારા પગ કાપીને લગડવા તા. ઓવે
હવે વાઘુજી જવા દો ને લે.
હવે યાત્રા લાયામાં વધારાનું ના બોલો હેડો.
હવે જવા દે ને હવે.
તાણી.
એ વાઘુજી,
જવા દેવું,
હા,
હા તાણી.
જવા દેવું. પછી તને હેડો તાપો.
એટલે પણ આટલું બધું બોલવા ના આવે એમ.
હવે તમે
હારું ફૂમતાઈ તાપો તમે તાર.
તાણી પછી
અરે પાછા લેવા હોય તો લઈ જો.
હા હા, અભા જોડે દાદાગીરી કરી છે,
અરે કોઈ દાદાગીરી નહીં કરી, એને વધારા કર્યા છે.
માફી માંગવી છે મારી.
અરે એ તો વાય
એમાં આની માફી માંગવાની વળી.
હારું પટ્યું તાન જા.
યાત્રા પાછા લઈ જો.
એટલે તમને આખા વામાં ઓયનું જ ઘર મળ્યું, ઓયના લાકડા મળ્યા, તમારા ઘેર નતા જઈ કેતા?
અરે મારે ઘેર નહીં યાત્રા,
તો ભલા આદમી મારા ઘેર જવું તું યાર.
આ રસ્તામાં પડે તો લઈને આવતો હોય.
બઈ ગયો
લાકડા હોય અમે ઠરી ગયા છે અને ભરભરા લાકડા હળગાઈને તાપી બેઠા બેઠા, એટલે થોડી કે લાશ શરમ જેવું છે નહીં તમારે.
ટેગર આયા.
અલ્યા પણ ઓકા મુઠા મૂચો તારા ઘેરથી લાકડા લાવ્યો છું, મેં ચો હળગાયા છે
એકી થાપે મોઢું ફેરવી આવશો હમણાં.
તારી
તારે પલાળો, તારે પલાળવો તો બાસ્કુન પલાળવો તો હે તાણી.
અને ઘેર જઈ પલાળવો તો ઓય બધાને પલાળવા જો આવતા હતા.
હું ચો તમારા લાકડા લાયો તો લે.
હું તમને બોલ્યો કે
એટલે આવી ઠંડીનું આટલું ઠંડુ પાણી પી રેડાય લે.
વાઘોજી, તમે દારૂ પીવો છો, કોઈના બદલે નહીં પીતા.
તો પછી જો ગમે તે પ્રસંગ હોય
જેટલો નશો છે ને થાપ ભેગો ઉતરી જાય બધું તમને કહી દીધું મેં, માપમાં રહેવાનું લ્યા.
મેલો
તાણી એવું હતું યાત્રા પાછા લઈ જાવ તો.
મેલો તમે તાર થાપ મેલો, પણ પ્રસંગ હોય છે તો હું કહો છો કે દારૂડિયાનું નામ લેવાનું નહીં અને મને કોઈ કહેવાનું નહીં, તો પછી દારૂડિયાના લાકડા કેમ લાયા તમે?
અલ્યા ભાઈ, અમને નહીં ખબર યાર, મારા કાકાની શોખીન કઈ કહું છું, મને નહીં ખબર કે તમારા લાકડા છે, નક્કી એક લાકડું ના હળગાવો એટલે.
એટલે પણ લાકડો લાયા એમાં શું થઈ ગયું?
અરે ભાઈ, હું તમને બોલ્યો કશું? બાસ્કુની વાત છે ને ઉપરથી અભા જોડે દાદાગીરી કરે છે કે કહી દેજે વાઘુજી નહીં બીવાતો હું.
પણ અમન શું કરવા પલાળ્યા?
એટલે ચોય દાદાગીરી નહીં કરી, વધારા કર્યા છે.
તમને પલાળ્યા, તમને ખોટું લાગ્યું, સોરી ખેગારજી, સોરી
ખોટું જ લાગે કે યાર.
અલ્યા બૂટમાં આગળ બે ગયા બંધાક સોનો મોનો.
ભૂપતજી, સોરી
અલ્યા શું સોરી ભલા આદમી, શરદી થાય એવું કરીને મેલ્યું.
ફૂમતાઈ, સોરી.
ઠરી ગયો, ઠરી ગયો જુઓ.
અને તારી તો માફી નહીં માગું. અને હવે પછી છે ને અભાને કે મને હોમો ના પડતો, ન કે મોઢામાં દોત નહીં રાખવું. એ કે
હવે તારા યાત્રા લાવ્યો છો ને એટલે કોઈ બોલતો નહીં, ને
એ
બોલી શું તાણું અમે તું
હમણાં ઝાપોટો તમને.
મોન આલો એકબીજાને, મોન આલો, નહીં હારા
તાણી
તમારે
લાગે.
હવે બાસ કઈ
ભૂપતજી તમારે તાપવું છે, લઈ જો તમે તાર.
એ ઘર ભેગા થો લ્યા.
હળગે મેલ.
શાંતિ રાખો કે લ્યા.
અરે વાઘુજી, તમે ઘેર જાજો હવે.
ગમે તે વાર હોય, તહેવાર હોય, પ્રસંગ હોય, ઈકણ દારૂડિયાને ધડો નહીં કરવાનો, શેટા રાખવાના, દારૂડિયાનો યાત્રા હડકાવાનો.
તમે જાજો.
સાચી સાચી એ નહીં, એ નહીં, સાચી વાત કરે
હા, ભૂલ થઈ ગઈ.
સાલું ગાડી ની સળી જવાનું હો, સાલું ગાડી ની સળી જવાનું.
છે.
તમે શાંતિ રાખો કે.
તમે કહી દીધું.
એમ નહીં, તમે ગરમી એવું કરવા કરો છો લ્યા?
તઈ માપેરો.
ભૂલ તો બધી તમારી છે.
એટલે તમને ખબર નહીં પડતી? હે, ઓન લાકડા લાવવાનું જો આવે છે તમારે?
એટલે સોને મોને લઈને હેડ્યો તો ને ચેડથી અને છોકરો આયો ચોકથી.
અલે ઓને મગજ લગીને નહીં યાર, ખબર નહીં પડતી.
સાચા
આ હેજી વેજી બધા પલાળ્યા. આ ઓય બૂટમાં બાપડા ને આગળ બેસી ગયા, પગ બળી ગયા હોય એના.
એટલે પણ મને ચો ખબર હતી ચેડ ચેડે આવશી.
ખબર રાખવી પડે.
તાણી.
એટલે વાઘો હાચો.
તમે ગોમમાં રહો છો, ગોમની બહાર નહીં રહેતા લ્યા. ગોમમાં ચિયા મોરસો ચેવા છે બધું જાણવું પડે.
પણ મને એવું હતું ખબર ઠપકો આલશી રહ્યા, કીધું વાપરી લે.
બે દાડાથી
એક વાત કહું બાસ, કઈ બીજું તો કોઈ જાજુ કહેતો નહીં, પણ તમારી જીભ રહી ને એ થોડી હવે સુધારી દો.
હા હા.
આ જીભ તમને કોક દાડો નળશે, ભયંકર નળશે.
યાર ધરાજ માર ખવડાવશે લ્યા.
એટલે પણ એને છોકરાને હું કોઈ નહીં કીધું, ખોટા વધારા કર્યા એને ઘેર જઈને.
તમે બોલવાના તમે ઓછા નહીં, દોઢાઈના ભરેલા જ છો. તમને કહું હું, હં. બોલતે નહીં આવડ્યું હોય તમને.
એટલે પણ હાલે હું ચો દોઢું બોલ્યો તો કીધું યાદ તમારા પાછા લઈ જાઓ.
અલ્યા બે તો હરકો.
હવે એ બધી વાતો પડતી કરો. હરીભાઈ, ઢાઢ બરાબરની સડી છે, બરોબર? દેતવા હળગાવજો લે.
ના ખેગારજી ના, આ જગ્યા ઉપર જેટલો દેતવા હળગવાનો હતો એટલો હળગી ગયો. આ જગ્યા ઉપર હવે પછી દેતવા નહીં હળગે. જો તમારે દેતવા હળગાવવું હોય અને તાપવું હોય તો તમારા ઘેર જઈને દેતવા હળગાવો. તમે ના આવતા હવે.
અલ્યા હરીભાઈ, અલ્યા હેડો ફટાફટ ઘર ભેગું થવું પડશે. હા, મારું 500 પાટણ. હા.